બોલ શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, વર્ધન નાથ કી જય.
મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો આ એકચ્યુઅલી છે ને આ બ્લોગ નથી, આ અલગ એક વિડીયો છે અને આ ચેનલ ઉપર પહેલી વાર અમે આ રીતનું કરી રહ્યા છે, કારણ કે આ વસ્તુ બહુ જ જરૂરી છે અને અમે એટલા નસીબદાર છીએ કે યુટ્યુબ ચેનલ છે તો એના માધ્યમથી અમે આ વાત તમારી તમારા સુધી પહોંચાડી રહ્યા છે. અને આ આપણો દેશ છે એ આસ્થા ઉપર ચાલે છે અને આપણી માં શ્રી યમુનામાં, જેમને શ્રી કૃષ્ણના શ્રી કૃષ્ણ ભગવાનના ચરણસ્પર્શ કરી અને એમને રસ્તો આપ્યો હતો, વ્રજના લોકો એના ઉપર જ નિર્ભર છે. આ યમુનાજી છે આપણા અલૌકિક માં છે. પણ હવે દુઃખની વાત એ છે કે આ યમુના માં એમનું જે જલ છે એ હવે દૂષિત થઈ ગયું છે. એટલે દિલ્હીના મતલબ જે બી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી આજે પાણીનું જે અનટ્રીટેડ ફીણ છે, ડિટર્જન્ટ છે, એ ફીણના રૂપે બધો જ આ બાજુ આવી રહ્યો છે અને બહુ જ બધી પ્લાસ્ટિક્સ અને બહુ જ બધું કેમિકલ એ પાણીમાં ભળી ગયું છે. અને પાણીનો જે વિસ્તાર છે, જે જે યમુનાજીનો વિસ્તાર છે એ સંકુચિત થતો જાય છે અને એકદમ દૂષિત થઈ ગયું પાણી. અને એ જલ આપણે લઈ પણ નથી શકતા, કારણ કે જે યમુનાજી છે એ યમુના સ્નાન નહીં પણ યમુના પાનનું મહત્વ છે.
આજની તારીખમાં પણ જે વ્રજવાસીઓ છે, જે ત્યાં બના જે ત્યાં બનારસ, વૃંદાવન, ગોકુલ, mathura જે બધે રહે છે, એ આજની તારીખમાં પણ જેમ આપણામાં કહેવાય છે ને ગુજરાતીમાં કે ભાઈબીજના દિવસે જો આપણે યમુના સ્નાન કરીએ તો યમરાજા, જે યમુના મૈયાના ભાઈ છે, એમને યમુના મૈયાને વચન આપેલું છે કે આજના દિવસે, એટલે કે ભાઈબીજના દિવસે જે અહીંયા સ્નાન કરશે, સ્નાનને અને પાન કરશે, એના હું બધા જ પાપોને મુક્ત કરી નાખીશ, પાપ રહિત કરી નાખીશ. જેટલા બી જીવનમાં એને પાપ કર્યા હશે એ પાપ રહિત થઈ જશે. તો આ દિવસ દરમિયાન અને યમુના છઠના દિવસે જે યમુનાજીનો પાટોત્સવ હોય છે, એ દિવસે બહુ બધા વૈષ્ણવ, બહુ બધા વ્રજવાસીઓ યમુના પાન અને સ્નાન કરતા હોય છે. યમુનાજીની પૂજા, યમુનાજીની માં તમે નહીં માનો, લગભગ વર્ષના પાંચ લાખ લોકો ત્યાં જતા હોય છે યમુના પાન કરવા, યમુના પૂજન કરવા માટે. તો અત્યારે જે યમુનાજી દૂષિત થઈ ગયા છે તે કારણ અનુસાર જે પીડા વૈષ્ણવો બી અને યમુનાજી જે બે ભોગવી રહ્યા છે એ બહુ જ કષ્ટદાયક છે, કારણ કે આટલું પોલ્યુશન થઈ ગયું છે, એટલું બધું સિવેજ થઈ ગયું છે યમુનાજીમાં કે વૈષ્ણવો ત્યાં સુધી જઈને બી યમુના પાન કરવા બહુ અઘરા પડી ગયા છે. અને જે વૈષ્ણવ, જે વ્રજવાસીઓ જે છઠના દિવસે એ લોકોનો નિયમ હોય છે કે એ લોકો ત્યાં યમુના સ્નાન કરે છે, પણ એ લોકોનું બી કેવું એવું છે કે અમે સ્નાન કરીને બહાર નીકળ્યા ના દસ પંદર મિનિટમાં જ આખા શરીરમાં અમારે ખંજવાળ ઉપડે છે, પણ કે અમારી પાસે કોઈ ઓપ્શન નથી, કારણ કે આ અમારું નિયમ છે અને આ નિયમ અમે ભંગ નહીં કરીએ.
અને જ્યાં સુધી અમે જીવીશું ત્યાં સુધી અમે યમુનાજીમાં જ આ છઠનો પર્વ ઉજવીશું. તો એ આસ્થા ઉપર જ આ જીવ આ આ ટકેલું છે.
એટલે હવે આપણા બધાની ફરજ છે, એક ઇન્ડિયન, એક વૈષ્ણવ, એક ભારતીય બનીને આપણા બધાની ફરજ છે કે આપણે સર્વે મળીને સરકારને નિવેદન કરીએ કે ભાઈ આજે પોલ્યુશન જમા થયું છે યમુનાજીમાં એને ક્લીન કરે, જેથી કરીને આપણી yamuna maiya પહેલાંની જેમ જ એકદમ શુદ્ધ અને નિર્મલ, એકદમ નિર્મલ થઈ જાય.
એક નિર્મલ નિર્મલ થઈ જાય. અને પહેલાંના ટાઈમમાં તો સિક્કો પણ નાખો ને તો પણ આપણને દેખાય અને રેતી સહિત બહાર કાઢી શકતા આપણે. હવે તો અંદર રેતી છે જ નહીં. અને ત્યાંના ખેડૂતો બિચારા હવે એ છોડીને જતા રહે છે, કારણ કે આટલું દૂષિત જલ હોય તો એ ખેતી પણ કેવી રીતે કરી શકે, કારણ કે ત્યાંના લોકો ખાલી આ યમુના જલ ઉપર જ નિર્ભર છે.
અને હવે તો એવી હાલત થઈ ગઈ છે કે પવન બી આવે ને તો એ જે દૂષિત ત્યાં જે જમા થઈ ગયું છે ફીણના રૂપે એ ઉડીને લોકો ઉપર પડે છે.
ફીણ છે ને.
યમુનાજીમાંથી ઉડીને, જલમાંથી ઉડીને બારે ઉડે છે પવન સાથે અને લોકોને ચોટે છે, લોકો ઉપર પડે છે. એનાથી પણ બહુ જ બધા ઇમ્પેક્ટ, જે સ્કિન એલર્જેટિક હોય, જેની સ્કિન બહુ જ સેન્સિટિવ હોય, એ લોકોને પણ બહુ આ નેગેટિવ રીતે ઇમ્પેક્ટ કરે છે.
અને આપણે આટલા બધા મનોરથ કરીએ છીએ, લોટીજી મહોત્સવ, શ્રી યમુનાજી લોટીજી એકસો આઠ લોટીજી મહોત્સવ કરીએ છીએ, પ્લસ આપણે ચુનરી મનોરથ કરીએ છીએ, શ્રી યમુનાજીના આટલા ગુણગાન ગાઈએ છીએ, તો આપણામાં આટલી બધી આસ્થા છે, આટલી બધા ભક્તિભાવ છે આપણામાં, તો આપણી ફરજ છે કે આપણે શ્રી યમુનાજીના જલને ક્લીન કરવા માટે એ સહયોગ આપીએ. જે લોકો પણ, જે બહુ જ બધા લોકો અલગ અલગ સિટીમાંથી લોકો આ અભિયાનમાં જોડાયા છે, શ્રી યમુનાજી જલ શુદ્ધિકરણના અભિયાનમાં જોડાયા છે, તો આપણે પણ જોડાઈએ. અને તમને પણ નમ્ર વિનંતી છે કે તમે પણ જોડાઓ અને શ્રી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આપણે ઈમેલ કરીએ કે આપ શ્રી પ્લીઝ તમે આ જલ શુદ્ધિ શુદ્ધિકરણ કરો. અને એનું ઈમેલ એડ્રેસ હું તમને નીચે આપી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અને કદાચ સ્ક્રીન પણ પર આપી દઈશ જે પણ ઈમેલ એડ્રેસ છે. તો પ્લીઝ તમે બધા આવતીકાલે બહુ જ બધા લોકો ઈમેલ કરવાના છે, લેટર લખવાના છે, તો પ્લીઝ તમે પણ આમાં જોડાઓ અને સહભાગી બનો. અને ઠાકોરજીએ આપણને આ સૌભાગ્ય આપ્યું છે કે આપણે આમાં આગળ વધીએ ને આ જલ શુદ્ધિકરણમાં આપણું નિવે થોડુંક કોન્ટ્રીબ્યુશન આપીએ. તો પ્લીઝ તમે પણ જોડાઓ, હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે, પ્લીઝ તમે જોડાઓ, બહુ જ જરૂરી છે. આપણા યમુનાજી દૂષિત થઈ ગયા છે, આપણે નહીં કરીએ તો કોણ કરશે? તમે વિચાર કરો કે દેશ વિદેશોમાં જે જે લોકો નદીને માં પણ નથી માનતા એ એ નદી પણ ક્લીન છે. એ થેમ્સ નદી હોય કે કોઈ પણ જે ડર્ટી, જેનું નામ કંઈક ડર્ટી લેક એવું છે, એનું પણ પાણી સૌથી ચોખ્ખું છે. હવે ત્યાંના લોકો આ વસ્તુમાં એ આસ્થા નથી જોડાયેલી, છતાં પણ આટલું કરતા હોય તો શું આપણી ફરજ નથી કે આપણે આપણી માને જે જે નદીને, જેમ ગંગાજી છે એમ જ યમુનાજી છે, તો એ યમુનાજીને એના જલને આપણે શુદ્ધ બનાવીએ? તો બહુ જ બધાની આસ્થા આમાં જોડાયેલી છે. તમે હમણાં જ દીપાએ કીધું કે વર્ષે પાંચ લાખથી વધારે લોકો ત્યાં દર્શન માટે આવે છે. અમે પણ વર્ષો પહેલાં, મતલબ ઘણા ટાઈમ પહેલાં અમે પણ ગયા હતા અને શ્રી યમુનાજીની આરતી કરી હતી અને ત્યાં યમુના પૂજન કરેલું દૂધથી. પણ હવે તો એવું અમે મને આપણે જઈશું ને તો પણ આપણે આંખમાં પાણી આવી જશે કે યાર આ શું છે, એટલું દુઃખ થઈ જાય કે યાર શ્રી યમુનાજીની કેમ આવી હાલત છે એમ. તો પ્લીઝ તમે પણ ઈમેલ કરો. આવતીકાલે બહુ જ બધા લોકો ઈમેલ કરવાના છે શ્રી narendra modi આપણા જે વડાપ્રધાન છે એમને.
અને આપણને ખાતરી છે કે જો બધા જ મળીને કરશું ને તો આ કામ ચોક્કસથી થશે. એટલે કાલે બધા જ શ્રી નરેન્દ્ર મોદીજીને અને શ્રી યોગીજીને બંનેને ઈમેલ, અને જે ઈમેલ ના કરી શકે એ લોકો પોસ્ટકાર્ડ લખીને પોસ્ટ કરવાના છે. તો let's be a part of it, let's do something small for Shri Yamunaji, કારણ કે વધારે તો આપણે કંઈ જ નહીં કરી શકીએ. જેટલું ઘરે બેઠા થઈ શકીએ એટલું તો આપણે કરીએ. તો જેમ અમે ભાગ લેશું, જેમ બહુ બધા વૈષ્ણવ ભાગ લેવાના છે, એમ અમે આશા રાખીએ છીએ કે તમે પણ ચોક્કસથી આમાં જોડાશો. નમ્ર વિનંતી છે કે પ્લીઝ ખાલી એક ઈમેલ કરવાનો છે રિક્વેસ્ટિંગ મોદીજી, રિક્વેસ્ટિંગ યોગીજી કે આ યમુનાજી જે દૂષિત થઈ ગયા છે એમને ક્લીન કરાવો વહેલી તકે. તો let's join this.
અને બહુ બધા લોકોએ હસ્તા હસ્તાક્ષર બી કર્યા છે આના માટે કે ગવર્મેન્ટે માંગ્યું હતું કે દસ લાખ જેટલા હસ્તાક્ષર જોઈએ તો અમે આગળ કરીશું.
હા,
તો પ્લીઝ તમે હસ્તાક્ષર પણ જો બહુ જ બધા વોટ્સએપમાં બહુ બધા અલગ અલગ સિટીના ગ્રુપ્સ ચાલે છે આવી રીતે, તો તમે પણ એમાં જોડાઓ અને જ્યાં પણ એ હસ્તાક્ષરનું જે ચાલતું હોય ત્યાં ત્યાં જઈ અને હસ્તાક્ષર કરો. તો આટલું આપણે કરી જ શકીએ. તો હું આશા રાખું છું કે પ્લીઝ તમે આ બધામાં જોડાશો, બધા જ લેટર લખશો. તો પ્લીઝ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખશો કે અમે અમે કરીશું આ એમ. તો યમુનાજીની જય. પ્લીઝ યમુનાજી માટે કરો, આપણી મા માટે કરો, બહુ જ જરૂરી છે. Please please please.
અને એ ફોર્ટીન્થના જ ફોર્ટીન્થ માર્ચના જ બધા લખવાના છે, જેથી કરીને એક જ દિવસ, એટલે સપોઝ તમે જો પોસ્ટથી લખશો, પોસ્ટ કરશો તો એ બીજે દિવસે પહોંચી જશે.
એટલે પંદરમી તારીખે પહોંચી જશે અને સોળમી તારીખથી હોળાષ્ટક સ્ટાર્ટ થાય છે, તો એ પહેલાં જ આપણે જો આ કરી લઈએ તો બહુ જ સારું એમ.
તો Let's do our best અને બસ ઠાકોરજીને વિનંતી કરીએ કે આ પોઝિટિવલી એ લે અને એ પોઝિટિવ રિઝલ્ટ આવે કે તરત જ એમના એક્શન્સ શ્રી યમુનાજીને ક્લીન કરવામાં શરૂ થઈ જાય. તો let's please work on it. I we hope કે આ વિડીયો જોઈને તમે પણ આમાં જોડાશો. ચૌદમી માર્ચ બે હજાર ચોવીસ એ દિવસમાં, એટલે કે આજના દિવસમાં આ લખાવાનું છે, તો પ્લીઝ જોડાજો.
પ્લીઝ જોડાઓ.
તો એ આશા સાથે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.